મેં ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
શું કરે?
આ ફોફા તાના પડેલા.
હું લાવી દે?
આ લેતા ભૈયા લેતા.
ભૈયા બધા એવું થયું.
અમુક ખડી ગયા અંદર.
હા.
આ તું કાજલ બે તારે ફોડી ના લાવે ને, કાજલ દોણા કાઢશે.
હા.
કાઢ એટલે બગડી તો ના જાય. ખાવા થાય પાછો દાળમાં નાખવા જાય, શાકમાં ના નખાય, દાળમાં નાખવા જાય.
હવે દાળમાં ખાવા ખાવા થાય ને બસ તાર નવરા બેઠા.
ગોળ ગોટા સારા થાય ખાવામાં.
ગોળ ગોટા ખાઈ લેવાના.
મારો પપ્પા હતો ને તો ગોળ ગોટા જ ખાઉં. પેલા ઘેર બે લોકો બે ભાઈઓ દશામાં વ્રત કરી દે ને, રોજ રાતે ગોળ ગોટા જ ખાય.
એવું?
રોજ જે મંગાવે, પેલા તો રોજ મંગાવતા ને દુકાનેથી.
સાચી વાત, ત્યારે લોકો ગોળ ગોટા જ ખાતા.
હા, રૂપિયા ગોળ, રૂપિયા ગોટા, બે ભાઈઓ 2 રૂપિયાનું લાવે, આટલું બધું આવે તું જો પેલા તો.
ચાલ, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો ગાઈસ, કાજલ માથું લાવે. લે મમ્મી, આ મમ્મી જાય કપડાં ઉકવવા તાબે.
આ તમારે ફિરકીઓ મૂકવા.
અને ઉત્તરાયણની ફિરકી મૂકવા.
પતંગ મૂક્યા.
પતંગ તો નહીં નડે એવા.
એ તાબા પર જ લઈ જાઓ ને.
એ તો નહીં નડે એવા.
ફાવશે નહીં. હવે આ લોકોને મોડા કેરબો અને પતંગ લઈ જઈએ.
આ કેરબો મૂકવાનો.
તાબા ઉપર જાઓ ને તો એ પતંગ લઈ જાઓ હો.
હા, હવે મોડા લઈ જાય.
હવે આપણે ખાઈ દેવાના, આમ તો જોઈએ હવે.
આવો. વધારાનો હજી તો ચાલે ને બધા ઉપર.
બાદલ જો દેખાતું નહીં બાથરૂમમાં નહીં.
નાસ્તો
નાસ્તો લેવા જવું.
નાસ્તો લેવા ગયો, ગોટા લેવા ગયો.
પેલા કે હું તો ગોટા ખાવા જઉં, પછી કે તમારે ખાવા? મેં કીધું મારે ખાવાને બધા ભાભી માટે લાવજે કીધું.
એવું હે?
એટલે કે હારું, હું લઈને આવું તાર બધા આવી કણસ ખાઈ ગઈ.
એવું.
આઈ જા.
એ બાઈક ખકડ્યું, બાઈક ખકડ્યું.
ના, પણ બાઈક તો સુમિત લઈને ગયો નહીં જો.
સુમિત એક્ટિવા લઈને જાય.
એવું?
જો.
હા, આઈ ગયા.
હું કહું ને, બાઈક ખકડ્યું એટલે મને ખબર પડી ગઈ.
નાસ્તો
બાદલ.
જો.
બાદલ.
ગરમ ગોટા.
મમ્મી.
ગાઈસ, બાદલ ગોટા લઈને આવી ગયા.
જો.
લે નાસ્તો.
હવે પછી
નહીં ખાવા. મેં તો ખાધું ના કર્યો નાસ્તો.
આ શું વળ્યું હે?
વળ્યો નહીં.
આ બધું વળ્યું હોય.
મગફળી.
ગાડા.
ગાઈસ, સવા સવામાં ગરમા ગરમ ગોટા, મરચાથી આ પેલા હો મોળા બધા.
મોળા મોળા મોળા.
લે ભાઈ, યા કાજલ.
આવો આવો.
ચટણી ના કઢી, ચટણી ચો કઢી. હા, આમાં ગોટા ખાવા મજા આવી જાય હો ભાઈ. બે બે કેટલી લાવે? ત્રણ લાવે.
ટાઈમ બહુ થઈ ગયું.
એ અંદર પડી ગયો પેલો પા. મમ્મી, કચરો બોલ્યો.
પાણી ગરમ કરતું તારું.
હા.
હા, બંધ કરતું આવ્યું એક.
એ બાદલનું બંધ કરી દે ખબર તો.
એક બંધ ઉકળી ગયું.
થઈ ગયું?
ઉકળી ગયું.
હું નહીં લે.
અને તું કપડાં ઉકા જતી પાછી વળી.
પાછી વળી ના કચરો આવ્યો.
હવે કઈ વાત બોલ્યા? હવે બોલ્યો ખરે કચરા.
આ રસ્તા નાખવાની હતી એટલે. ઓ સરકો ભૈયા.
આ ખાવા ખાઈ લેતા બે ના ના હે.
ચેવ બેઠા છે? ના, મારે નહીં ખાવા. મારે તો ખાલી એક જ ચાખવો નહીં ચાખવો.
હા, અમે ખાઈએ તાર. તો ગાઈસ, મમ્મી ધાબે પેલી ઉતરણની દોરીઓ બધી ગૂંચવડો થઈ ગઈ, હળગાન કહેતી હતી. ના મમ્મી, આ તો હળગાવી દીધું હતું. હું કીધું.
તો તમે તે દિવસ ચેતાવાનું.
તો મને નેચે તો કયું નીકળી કે તો ઉપર આવી દોરીઓ હળગાઈ દે બધી.
એ હળગાઈ મેં તો આવતા પેલા હળી ચોપી હજી તો મેં બે લુગડા ફૂક્યા ને એની ઘડે ભમ દઈને હળગી. આ તો કેવું ભમ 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 કેવું હળગા.
હા, ઉડી નતો આજુબાજુ ચોય?
ના, નતું ઉડ્યું. એ તો પતરું મેલ્યું એટલે રહી શું હવે જો પાણી વેડ દઉં અને તું કે ટોકું ખાલી ચો ખાલી દેખ.
એટલે જ. તો નેચે પોણી જ નતું આવતું.
તો ત્યાં પાછો જઈને જોઈને આવજો, આખું ભરેલું છે દેખ. નહીં ભરેલું?
તો પોણી ચમ નહીં આવતું તારે?
તું પેલા હવે એકવાર નીચે જઈને જોજે વાત જા જોતાય.
હું જોઈને આવું યાર ભોય.
હા જો.
હવે નેચે રૂમ જ ને.
ઓ આગળ આગળ આપણે બાથરૂમ જાજે આગળ જોઈ.
હા હા, જોઈને આવું. ચાલુ કર્યું? ચાલુ ચાલુ હો. આવા રાતે હું જોયું નતું આવતું બોલ.
આવા કહું તો હું આવા.
રાતે હું જોયું ને.
પેલા નળ છે, પેલો નળ ચાલુ કર્યો તો એ તો સરકારી નળ તો આવે.
હોવે. બીજો બીજો.
હા, તો એ બે નળ જાય ટોકાના અને આગળ જે પેલા એ સરકારી હોય.
નહીં ના. ડીજે વાગે ચોક લગન બગન લાગે.
આપણે પૈણવાળા પૈણી હવાની અંદર પાણી વેડી નથી જવું.
હો. લાય વેડ તું લાય. પટી હળગી ગયો હલો. વેડ દે. હા, ધુમાડા નીકળે. આ પતરું સારું કોમ આવી ગયું.
હા, પોરે આની પર હળગાય ખબર હે?
ઓવે, પોર આમાં જ હળગાઈ જજો મેં.
ના, દોરીઓ હળગાઈ દે, રખાય નહીં બાપા. આ તો આપણે ધાબે હમણાં આવતા નતા એટલે મને તો ખબર નહીં.
ઓવે.
આ તને મેં ડોલ આલી હતી, કીધું ભેગું કરવા માટે. તું શું સમજ્યો કે મમ્મી નીચે હળગાઈ દે હે એમ ને?
ઓવે, મેં કીધું નીચે હળગાઈ દે.
હા,
તો જો તમે કોમ ચાલુ છે ધર્મશાળામાં દેખાય.
બોલા પતરા ઉખાડે. આ પતરા વેચવાના હે
ખબર નહીં, એ તો બધું એ લઈ જાય.
વાળવા વાળા હે તો કોઈ વેચવાના તો લઈ લે આપણે થોડા.
પાડવા લઈ જાય. એ તો નક્કી કરેલા હોય બધું પડે એટલે બધું નીકળે એટલે એમનું જ હોય.
અચ્છા, આ કોટ બોટ ચાન પડી રહે.
એ તો હજી વાર. હવે આ ધર્મશાળા બનતે જેટલી બધું લાવવું પડશે.
જેસીબી લાવશે બોલ.
એટલે નવી બનશે ને ચલો લાગે ને 2-3 વર્ષ થાય.
જેસીબી જ વાર. ના, એક વરસમાં તો થઈ જાય તૈયાર.
ના થાય.
એટલે આ લોકો ઊંચે કાલ દે અને કહી દે કે આટલા ટાઈમે પૂરું કરી દે, અને એ લોકો રાત દાડો કોમ ચાલુ કરીને પૂરું કરી નાખે. જોયું, અલી ઓફિસ ના બળી જી.
તોય પણ આટલું બધું ના બના. ધર્મશાળા બનાવવાની છે, બનતી હશે એમને એમ.
આ જોવું છે બોલ, આવતી ઉત્તરાયણ તૈયાર થઈ જશે તો.
હા, જોશું. તું હોય છે, હું હોય, જોઈ લેવું.
હા બોલ.
તો પછી તાર આ ડોલ લઈ જાઉં બોય. આ ડોલના ગ્લાસ હજી ઉતરવાનું એવું ને એવું પડ્યું હોય.
હું આવું.
તો ગાઈસ, કાજલ તો એની વર્દી પેક કરી મૂકા હે નહીં કાજલ?
6 મહિના રજા ઉપર જતી રહી હવે, એટલે હવે બધું પેક કરી મેલ દઉં. 6 મહિના સુધી આ બધું આરામ.
હવે વર્દીને આરામ મળી જાય 6 મહિના સુધી. આ થેલી ભરી મૂકી દે, હમાઈ જાય એમ. હું
કઈ જોડી હ.
જોજે, આવી જાય.
શી ખબર, થેલો થેલો નહીં નહીં આપણું તો.
બાદલ થેલો નહીં ની મમ્મી ચોજી. મમ્મી મમ્મી તાબી આવી. હા, એ
પતી ગયા. બધું ભરી ભરીને પેક કરી
પતી ગયા છેલ્લા.
હો.
કરીને મેલી દીધું. થેલા
કાજલ હવે ડ્યુટી પૂરી હાલ 6 મહિના 7 મહિના સુધી, એટલે બધું મેકા હમું.
હવ.
પછી થશે નહીં, યુનિફોર્મ નહીં થાય એમને જોજે.
પેક કરી દો.
આ સિલાઈ થોડી થોડી પહેરવું પડશે.
નવો છે તો નવો સીવડ્યા ને તો.
નવો સિલાઈ દેવાનો.
નવી વર્દી સિલાઈ દેવાની.
કેટલી હોય હન તોય મમ્મી ઘરે કેટલા જોડી પડી.
શું કરે કાજલ?
તો રોવું હું.
ચમ
ડુંગળી ઉડે હ, બહુ ઉડે.
હવે લીલી ડુંગળી તને ઉડે?
મેં એક દેવ કે લીલી ડુંગળી બોલા ઉડા બોલ.
તમને નહીં ઉડતી? મને તો કોક મમ્મી કાપતો હોય ને એટલે બેઠો બેઠો તો મને રોવાનું આવી જાય.
નહીં ઉડતી આચું.
મને બહુ ઉડે હ.
શું બનાવવાનું મમ્મી તાર? શું કહી મમ્મી?
કઢીને રોટલા, કઢીને રોટલા બનાવવાના છે.
છાશ આવી, કઢી રોટલા.
કઢી.
કાલ છાશ નહીં આવી, કઢી રોટલા બનાવી દો.
ઓવ, કઢી રોટલા બરોબર. ખાટી છાશ ને? મેં ચાખી નથી. ખાટી જશે નહીં? મમ્મી કહે છે ખાટી કઢી કરાવો.
એવી ખાવી, એવી ભાવે તો
ઓ ઓ ખાટી મને બહુ ખાટી જ બહુ ગમે.
મસ્ત મીડિયમ બનાવડાવશું, મીડિયમ, ખાટી નહીં કે મોડી નહીં.
એ એ રોઈ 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 રોઈ.
હું તો કઈ નહીં રોવું છું. આખો હો જઈ ગઈ હવે, આખો દાડી આવીને આવી રહી આખો મારે
પણ આવી ડુંગળી તને ઉડે મને નવી લાગે બોલ. કોઈ કહે તો પેલી ઉડે કાચી, આ તો લીલી હે.
તો આ ઉડું છે તાણ.
ખાઈ લીધું તમે? તો ગાઈસ, પપ્પા તો ખાઈ ગયા. આજ તો બનાયા કઢી રોટલા. હજી એટલી કઢી આ છાશ પડી હતી.
હો, આજે બધા લોટો લોટો. આનું કે ખાવું નહીં તમારે?
ખાવ ને. આલી બધાને લોટો લોટો આલી બધાને આજુબાજુ.
હવ. હમ.
મમાને ઘેર મોકલાઈ દે.
હવ, કાલ બની લઈ ગયા હતા
આવું કર્યું.
ભાત વઘારે બાદલ માટે.
લ્યો, બાદલ માટે ભાત ઉકા વઘાર્યા હતા. રોટલી એ રોટલી નહીં ખા, રોટલો નહીં ખાતો, રોટલી જ ખાય.
એને કઢી રોટલી તો ભાવે હ. ઠંડી હોય તો રોટલી જુઓ, રોટલો નહીં.
સાચી વાત હે, એને એવું. લે કાજલ, તાર ખાવું નહીં હાલ?
ખાવું
તારો ભાઈ જો. હા, તું કે ખાવું નહીં તારા?
ખાઈએ હવે.
ના, નાસ્તો કરવા દે.
ચમ ના, એના નાસ્તો કરે જો. જા પપ્પા બા.
તમે ખાવું?
હા, હાડો ખાઈ લઈએ.
તમે ખાવું? હેડો ખાઈએ.
બની ગયો તો ખાઈ લઈએ તાર. આ મમ્મી બેજી ખાવા જો, તો એ બે જા ખાવા. તો ગાઈસ, મેં બે જા ખાવા. થોડી ઓછી કરે મારે તો. હવા ગોટા ખાધા ને તો પેટ ભરેલું ભરેલું જ લાગે મારે તો. બોલ, હવે એટલી રાખ.
આટલું
આમાં દૂધ જ છાશ.
પેલી છાશ છે.
છાશ કોને પીવી છાશ?
તમારે.
મારા માટે લાઈ કઢી છાશ બધું ભેગું.
પપ્પા ખાતા હતા એટલે મેં કીધું તમારા માટે.
પણ મમ્મી, તને તો પેલો શું કહેવાય, કઢી રોટલા ભાવા, તું ચમ ભાત ખાય?
દાળ.
શું દાઢ?
દવા લાવી હું હમણાં, ખાઈ જુ કઢી રોટલો અને દવા. હા, પછી હોમ થઈ જાય પછી ટીપ.
ચમ દાઢ લાવી? તો આ દાઢ ચો, દાઢ ચો દવા ચમ લાવી? ચોઈ લાવી?
બેના તો લાવી.
હમણાં લઈને આવી?
ઓ, કાલ વાજે લાવી.
તે મને તો ખબર નહીં, દવા લઈને આવી મૂકી.
કાલે દુખો.
તો હજી તમે જો ઘેર હતા, હજી ચા પીવા ગયા તાર હું લઈને આવી હતી.
હા,
તો ચા પીવા ગયા ને તાર લઈને આવતી.
જો આ બધા ચોકલેટો ખાધી હતી.
હજી ઉધી, હજી ઉધી ખાય અભર, હજી ઉધી ખાય ને તું માગતી નહીં ચોકલેટ મારા જોડે.
સાચી વાત હો.
સારું, હવે નહીં ખાયો.
સાચી વાત હો. બહુ ચોકલેટો ખાવાનું પરિણામ છે.
પૂછી જો ચેટલી ચોકલેટ. અલા, અમે ચેટલી ચોકલેટ આના ખવડાવી પૂછ, હદ વગરની.
પૂછાઈ ગયું. બહુ બહુ અતિશય.
અને હવે દાઢો એક પછી એક હડે જાય હે મમ્મીના.
ત્યાં પણ ચોકલેટ તો ખાવાની જ.
હજુ ચાલુ જ છે.
જો અંકાજી આ હમણાં કરશે, આ દુખશે હમણાં.
હોજો આવે, દાંત દુખે ને એટલે.
કેટલી બધી ખેંચાઈ નાખી લાડુમાં.
હે,
લાડુ કેટલી ખેંચાઈ નાખી કહું.
પછી સિમેન્ટ ભરાવી પડે.
મને બીજી કઈ વસ્તુ નહીં ભાવતી, ખાલી ચોકલેટ જ ભાવે છે બેન ખબર.
હા લ્યો,
બધા ભાવે ચોકલેટ તો.
તો આ ચોકલેટ તો બધા ભાવ જ નવા નહીં ખાની. તું ખાતી નહીં હવે હો. આને બહુ ભાવ પાછી ચોકલેટ.
મને બહુ ભાવે. કઢી મસ્ત બની, ખાટી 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 મસ્ત.
મસ્ત બની. મમ્મીને ખાવાની મારા કરી દોત અંબાઈ જાય.
પછી ખાય અઠવાડિયા ચેડ બનાવી ખાય એમાં હોળી.
તો ગાઈસ, 4 વાગ્યા. હા, ઊંઘી ગયો, ઊંઘી ગયો નહીં, ઉઠી ગયો. અને ઠંડી વાય જોરદાર. ઊંઘી ગયો તો નવો ઉઠ્યો હું.
બપોર જેવો વાયરો ચડે જોઈ દઉં વાવાઝોડા જેવો.
ઓવે, ચા ગરમ કરે.
હા, ઠરી જી.
થઈ.
શું લાવતા? ક્રંચીસ લાવો, ક્રંચીસ.
હો, ક્રંચીસ લાય. તો ગાઈસ, કાજલ તો ઊંઘી હજી.
કાજલને મોનેકો. મોનેકો જોશે એને મોનેકો.
મોને કો લાવજે માટે. તો ગાઈસ, કાજલ તો ઊંઘી હે. ઉઠો ઉઠો હવે, હેડો.
ના, હજુ ઊંઘવાનું હો.
હવે નહીં ઊંઘું. કેટલા વાગ્યા તું જો, 4 વાગ્યા.
આ ઉઠો હો.
કેટલું ઊંઘ હવે હુઈ જા, ઊંઘી હુઈ જા તો ઉઠી જાય.
તાન.
હું ઊંઘમાં ઊંઘમાં બોલે છે હમણાં. હું ગાય ઊંઘી ગયો.
હું ઊંઘી ગયો હું.
ઊંઘ ઉડી નહીં. હવે ચા પીવો એટલે ઊંઘ ઉડે. જો ત્યાં મમ્મી વેફર લેવા જઈ, પાછળ લઈને આવતી હશે.
તાન. હવે ચા પીવા. પીએ.
ઊભી થા.
પીએ પીએ પીવો હો.
તું ચો ચા પીવો, તું વેફર ખાતી એમ કહું.
તાન, હવે શું ચા પીવું? મને હું પીવું પીવે.
તું કે પીએ પીએ કરે હન?
તમે પેલું ચા પીવો એટલે કોઈ એટલે.
હજી ઊંઘ ઉડી ઊંઘ ઉડી નહીં હજી.
હું તો દૂધ પીશ.
હા, ઊભી થા, મોટું મોટું જોઈ દે. ક્રંચેક્સ નથી
ના, નથી આરી હતી કેસરી.
એ લાય.
ટોમેટા લઈ, ટોમેટા ચાલુ.
તો એ તું શાક લઈને આવી ને.
હા હા, જોજે આ ઉકળી હેડ્યું.
તારા મને કહેવું પડે ને.
હા, એવી તો બુદ્ધિ પોકવી છો કે ના પોકવી છો કે આ ગરમ કરીએ એમ.
પણ મને કહેવું પડે કે બંધ કરવાની. હા,
અલ્લા, તું તો ઉભરે ઉભરે બળી જાય તો આ તો બંધ ના કરે હો.
હું તો ના કરું, મને કહેવું પડે બંધ કરવાનું.
આ હા, થોડી મગજ ના એમ.
હવે મેં ગાઈસ, હું બે ગયો ચા પીવા. હજી બે ઊંઘ છે. ઠંડી આવે, ઠંડી કાજલ.
ઠંડી લાગે છે મને તો, ઠંડી લાગે હો.
આ જો.
કેવું ઓઢી પડતો
સુમિત ભાઈ કઈ કહું તો મને ઠંડી લાગે, તમને લાગે ના, મને ઠંડી લાગી છે શું?
નહીં, ઠંડી નહીં. તમે ઓઢી દો એટલે ઓઢી બહાર આવે, ઠંડી લાગે.
સાચી વાત, હું
ના છે, ઠંડી છે.
નહીં, મને તો ઉપર જ લાગતી હોય.
આ મને લાગે તમે બારી ખોલી ને એટલે ઠંડી લાગે.
ઓય, એવું.
અને દરવાજો ખુલ્લો મૂકે ને એટલે અમે મસ્ત પેક કરીને બેઠા હતા એટલે ગરમ ગરમ ઘર કરી.
હા, એમ કર, તાપ લેતા તાપ પા એટલે ચૂલે તાપા બે જા.
તાણ. હેડો, આપણે તાપણું કરીએ.
ખાઈ લે, પછી કરીએ મોડા.
દાદી જેમ તે હળગાઈ બેઠો તો ખબર?
એ તો ચે લાદી ગરમ ગરમ લાય થઈ ગઈ હતી, બોલ.
એ તો મેં પાણી નાખી દીધું હતું પછી.
શું પોણી નાખ્યું?
પાણી નાખીને ઠાર દીધું, લઈ લીધું બધું લઈ.
ખાવા કાઢવા નહીં એમને બેહી.
અંદર થાય.
શું થાય તો આવું ખાય થાય તો.
એ મમ્મી કે મારું શાક ને કઢી ખાવી માર તો.
બપોર તો કાઢી કઢી.
એવી ખાવી.
એટલે આમ ખાતી નહીં છાશ નો કઢી હુલ્યા ખાય એમ કે છે મને તું.
કઢી તો ખાવી પડે. એમાં મરચું મીઠું હળદર બધું આપેલું તો એકલી છાશ હોય, કોણ ખાય?
છાશ ખાતી નહીં તો કઢી. છાશ હોય.